નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. જમીન કૌભાંડમાં કચ્છના પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માને પાંચ વર્ષની કેદની સજા, ઓગણીસ વર્ષ જૂના કેસમાં થઈ, પંચોતેર હજારનો દંડ કરાયો. રાજ્યની એક સેશન કોર્ટે ભૂતપૂર્વ આઈએએસ અધિકારી પ્રદીપ શર્માને ભ્રષ્ટાચારના કેસમાં પાંચ વર્ષની જેલની સજા અને રૂપિયા પંચોતેર હજારનો દંડ ફટકાર્યો છે. તો કચ્છના જિલ્લાધિકારી હતા. જમીન સંબંધિત કેસમાં કોર્ટે તેમને દોષિત જાહેર કર્યા હતા. હવે જેલની સજા થઈ છે. ભૂતપૂર્વ kutch કલેક્ટર પ્રદીપ શર્મા વર્ષ બે હજાર ત્રણથી બે હજાર છ દરમિયાન કચ્છના કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. પોતાની ફરજ દરમિયાન પ્રદીપ શર્માએ Welspun India limited show pipes કંપનીને ગેરકાયદે રીતે નીચે ભાવે જમીન ફાળવણી કરી હોવાની ફરિયાદ દાખલ થઈ હતી, જેથી તેઓ સત્તાના દુરુપયોગ મામલે દોષિત જાહેર થયા છે. પરંતુ અન્ય બે કેસમાં પ્રદીપ શર્માને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. પ્રદીપ શર્મા સામે ત્રણ કેસ ચાલી રહ્યા હતા, જેમાં બે કેસમાં તેમને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે અને એક કેસમાં આજે તેમને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરો એસીબીમાં નોંધાયેલા કેસમાં પ્રદીપ શર્માને દોષિત જાહેર કરવામાં આવ્યા છે. આઈએએસ અધિકારીને એસીબીની કલમ તેર બે મુજબ પાંચ વર્ષની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ઉપરાંત એસીબીની કલમ અગિયાર હેઠળ ત્રણ વર્ષની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ. સ્પેશિયલ કોર્ટે કહ્યું હતું કે જો આરોપી દંડ ન ભરે તો અનુક્રમે વધુ ત્રણ અને એક મહિનાની સજા થશે. કચ્છના ભૂતપૂર્વ કલેક્ટર અને સસ્પેન્ડેડ આઈએએસ પ્રદીપ શર્મા સામે Bhuj C I D crime border zone police મથકે ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. bhuj શહેરના મામલતદાર કલ્પનાબહેન ગોદિયાએ ભૂતપૂર્વ કલેક્ટર, તાત્કાલિક નિવાસી નાયબ કલેક્ટર અને bhuj સંજય છોટાલાલ શાહ નામની વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી હતી. આ મામલે જમીન કૌભાંડમાં કોર્ટે પ્રદીપ શર્માને દોષિત જાહેર કર્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.